આજરોજ સાંજે 5 વાગે મળતી માહિતી પ્રમાણે મહેસાણા વાસીઓ માટે મેયરના પદ માટે જાહેર કરાયું રોટેશન. મહેસાણા મનપામાં મેયરનું પદ પ્રથમ 2.5 વર્ષ પછાત વર્ગની મહિલાને, બીજા 2.5 વર્ષ સામાન્ય વર્ગને ફાળે. રાજ્ય સરકારે નવરચિત મહેસાણા સહિત નવ મહાનગરપાલિકાઓની ચૂંટણીની તૈયારી હાથ ધરી છે, જેમાં મેયર પદ માટે મહેસાણા મહાનગરપાલિકામાં પ્રથમ 2.5 વર્ષ માટે પછાત વર્ગ મહિલા તેમજ બાકીના 2.5 વર્ષ માટે સામાન્ય માટે રોટેશન જાહેર કરવામાં આવ્યું છે. 1 જાન્યુઆરીથી મહેસાણા સહિત નવ મહાનગરપાલિકા કાર્યરત કરાયા બાદ વોર્ડ અને બેઠકોની સંખ્યાની જાહેરાત બાદ હાલ વોર્ડ સીમાંકન ચાલે છે. ત્યારબાદ હવે મહાનગરપાલિકા માટે સરકારે ટ્રાયલ નોટિફિકેશન જાહેર કરી મેયરની અનામત બેઠકો દર્શાવી વાંધા મંગાવ્યા છે.